મહેસાણા જિલ્લાના ચડાસણા ગામે ઉમેશ્વરી સર્વ વિદ્યાલયના 50 વર્ષ પૂર્ણ થયા. ભવ્ય સુવર્ણ જયંતિ મહોત્સવ યોજવામાં આવ્યો. ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને બોલાવવામાં આવ્યા. 5 દાયકા પહેલા ગ્રામ્ય સમૃદ્ધિના સ્વપ્ન દ્રષ્ટા શ્રી રમેશભાઈ પટેલ, શ્રી પ્રગતિ યુવક મંડળ ચડાસણા સંચાલિત ઉમેશ્વરી સર્વ વિદ્યાલયની સ્થાપના થઈ. આ શાળાની સ્થાપનાને 50 વર્ષ પૂર્ણ થયા છે, તેથી સુવર્ણ જયંતિ ઉજવવામાં આવી. આ પ્રસંગે શ્રી શંકરસિંહ વાઘેલા, પૂર્વ મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્ય, શ્રી શારદાબેન પટેલ, સાંસદ મહેસાણા, શ્રી રજનીભાઈ પટેલ, મહામંત્રી ગુજરાત પ્રદેશ ભાજપ સુખાજી ઠાકોર, ધારાસભ્ય શ્રી બેચરાજી સંત શ્રી ત્રિકાલદાસજી બાપુ, કચ્છ ડોક્ટર પ્રવીણભાઈ પટેલ, પાટણ જશુભાઈ પટેલ, પ્રમુખ 84 સમાજ ડોક્ટર હિંમતસિંહ રાજપૂત, રજિસ્ટર ગોકુલ યુનિવર્સિટી સિદ્ધપુર સ્નેહલભાઈ પટેલ, પ્રમુખ શ્રી વગેરે મહાનુભાવોએ પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા. ત્રિકાલદાસજી બાપુએ પ્રેરક વચન અને આશીર્વાદ આપ્યા હતા. ગ્રામ્ય વિસ્તારમાં ઓછા ખર્ચે શિક્ષણ આપતી સંસ્થાઓની આજે બહુ જ જરૂર છે. અહીંનું આયોજન અદ્ભુત છે તેવી વાત બાપુએ કરી. શાળાના આચાર્ય શ્રી દિલીપભાઈ પટેલે કાર્યક્રમને સફળ બનાવવા ખૂબ જ મહેનત કરી. ભૂતપૂર્વ વિદ્યાર્થી સ્નેહમિલન, ગુરુવંદના, તેજસ્વી તારલા અભિવાદન, સાંસ્કૃતિક કાર્યક્રમ જેવા વિવિધ કાર્યક્રમ મનમોહક રહ્યા હતા. 850 જેટલા ભૂતપૂર્વ વિદ્યાર્થી દ્વારા શાલથી સન્માનિત કરવામાં આવ્યા હતા. શાળાના સમગ્ર સ્ટાફ અને વિદ્યાર્થીઓએ કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી. સભા સંચાલન ધર્મેન્દ્રસિંહ રાઠોડે કર્યું હતું. Bureau report, Patan news 20.